સમય થોડો નબળો છે કે જિંદગી થોડી નબળી છે. કદાચ છેલ્લો પ્રયાસ કરી લો અને કદાચ બે પાંચ મહિને રાત ગમે એટલી લાંબી હોય, દાડો તો ઉગે છે ને ભલામણ. એમ કદાચ આ આયા છો ને આ એ ભૂમિકા છે કે દાદાએ પોતાના બાળપણથી લઈને એક ચારણ ગઢવી માલધારીની દીકરી આંખની ઓળખાણ નહીં, એક એક પોકારે પોતાના હવા મહિનાના બાળકને હિંચકામાં મૂકતા પોતાના પ્રાણની આહુતિ આપી દીધી. તમને ખાલી જવા દેશે, તમને ખાલી હાથે જવા દેશે? આજ કદાચ આ આમાં કદાચ આ બહેનો બેઠા, એમાં કદાચ કોકનું બાળક અંદર હિંચકામાં હુવડાયેલું હોય અને એ બાળક રડે તો એ બેન મારું પ્રવચન સાંભળશે, પોતાના બાળકને લેવા જશે. એમને ખબર પડી જશે ને કે કદાચ અંદર પાંચ ઘોડિયામાં પાંચ બાળક હુવડાયા છે, પણ જેનું હશે એને ખબર પડી જશે કે મારું બાળક રોવે છે. પડી જશે ને તો ભલા બાળક તમને રોતા ન આવડતો. બાકી જો એ બાળકની જેમ રોવે તો આ જનેતા ઓળખી જતી હોય તો આપણી કુળદેવી ના ઓળખે કે મારું બાળક ક્યાંક દુખી છે. સારો ટાઈમ હોય ને તારે એક જે કઈ ભુવા ભગત હોય, મઠમાં અપમાન કર્યા હોય, કોકના ખાટલા ઝેલ્યા હોય, હવનમાં રીહીન ઉભા થઈ ગયા હોય, તો દેવ આપણને લમણો ના વાળે. સમજાય હે ને? અને હું તો કદાચ એક કરોડ ગુના હોય, આજ આ સાનિધ્યમાં આયા છો ને તમે, અને તમે આયા નથી, દાદાની મરજી પાકી હોય તો જ અહીંયા આવી ગયા હોય ભલા. હા, ઘણા પાસે તો ભાડું નથી ઉછીના લઈને આયા છે. ઘણા ઘરેથી બહાનું કાઢીને આયા છે. બહેનોમાં ઘણા એવા બેઠા કે હું મારા બેનને અહીંયા આટો ખાવા જઉં છું ને હગાવાલાને કાઢવા જાઉં, આવા ખાનગીમાં આયા છે. બધી નોંધ કરે છે. કહેતા જ ગોતીને બતાવી દો, બોલો ઉછીનું પાસેનું કરીને આયા છે કે ભાઈ અઠવાડિયા પછી પગાર થાય એટલે આપી દે પાછા. મારો ઠાકર બધી નોંધ કરે છે. સમજાય છે ને? તો અંધશ્રદ્ધામાં ના જશો કે પરમાત્મા જો આજ હું કોઈ મન દુનિયામાં તમને છૂટ આપું છું, કોઈ એવું કહી દે કે આ બાપુને મેં શીખવાડેલું, તો આ ગળું કાપી નાખી દેવાનું. બોલો, જે કઈ છે ને એ ભરોસો વિશ્વાસ. અને હું તો આ તો બધી એક ઠીક છે કે આ તો અમે સેવા કરીએ છીએ, પણ નોકરી ધંધેથી થાકીને આવું અને પછી બેહું ને અને કદાચ પાંચ પછી એ ટાઈમ મળ્યો અને માળા કરું ને, તો એ દાદાને એક જ પ્રાર્થના કરું છું કે જે કોઈ તારા ભરોસે આ સાનિધ્યમાં આવ્યો છે ને, અને કદાચ સ્વાર્થ વગર આ બધાને કદાચ પાંચ નિવાળા ભાવથી ખવડાયા હોય અને કદાચ પછી સમય બચ્યો હોય અને એની પછી માળા તારી કરી હોય ને, જો એ કઈ જોડીમાં તપ ભેગો થાય ને એ ખાલી કરીને અમને આપી દેજે, મારે કઈ જોતું નહીં.
જય હો દાદા, જય હો દાદા. મિત્રો, લાઈક કરી દો ફટાફટ વિડીયોને.
કારણ કે મેં કોઈ સ્વર્ગે નથી માગ્યું, જોતું નથી. કદાચ દાદા કે ભગવાન આપે ને કે ભાઈ તમને અઠવાડિયા પછી સ્વર્ગ નથી જોતું, કારણ કે જો આયર હકે ના બે એકતા ત્યાં જઈને શું કરશું? આ બારી ખોલીને પણ નરકમાં ડોકા કાઢી હેઠળ શું થાય? એટલે ભગવાનને એવું જ કહું છું, જીવ જ્યાં લગીન અવતાર આપ ને તો જેનો અવતાર આપ, પણ તારું સ્મરણ કોઈ દાડો ભૂલાય નહીં. અને થાય તો પાંચ જીવનું ભલું કરાવજે, કોઈના અહિતમાં મારો પગ ન. હા, કોઈનું કશું જોતું નથી. આજ લગીનમાં આ નવ વર્ષથી અમારો પ્રયાસ છે. કોઈ એવું ના કહીએ કે ભાઈ દાદાના આ તો ઘણા એનું એવું કે કે હું દાદા ત્રણ ધક્કા ખાઈ આવ્યો, મારે દેવું થઈ ગયું, પૂરું ના થયું. હવે ત્યાં પચાસ લાખ રૂપિયા વ્યાજે લીધા, દાદાને પૂછીને થોડા લીધા હતા, અને જુગાર રમી ગયો છું.
જય હો દાદા, જય હો દાદા.
એ તારે ભરવાના, એ દાદા ના ભરે, સમજાય ને? એટલે હું તો એમ કહું છું કે કદાચ મહત્વની વાત કરું, સ્વાર્થ કરતો હું કામ નથી કરતો. આ જે કઈ દારૂ મૂકવા કેટલા જણા હાથ ઊંચા કરો,
મિત્રો, વિડીયોને ફટાફટ લાઈક કરી દો.
નહીં તો રહીને નહીં જાય હો પાછા હંતાડતા ને.
હજાર લાઈક નો ટાર્ગેટ છે, હજાર લાઈક નો ટાર્ગેટ છે.
અને ભલા માણસ વીસ રૂપિયાની ઠેલીઓ મૂકીને ડોલતા શરમ ન લાગતી ને આંગળી ઊંચી કરવામાં શરમ લાગે.
લાઈક કરી દો ફટાફટ.
મૂકી દો કે કદાચ આ વ્યસનમાંથી નીકળી જશો ને તમારું ભલું થાય, શું આપશો મને? કંઈક તો બોલો. દુઆ. હવે દારૂડિયાની દુઆ કેવી હોય, મને સડાવો હે કે મારે કશું નથી જોતું, પણ જો કદાચ વ્યસનના માર્ગે મહિને પંદર દિવસ પાંચ દસ હજાર રૂપિયા તમે નશાના માર્ગે બગાડો છો ને, તો એ કાલથી બચત કરજો અને પોતાના ગામની અંદર શાળા કે કોલેજ હોય ને એની મુલાકાત લેજો. કે કોઈ પણ જ્ઞાતિ ના હોય અને દીકરી દીકરાને ભણવામાં કદાચ ફીની અછત પડતી હોય, ચોપડા પુસ્તકોની તકલીફ હોય, તો અહીંયા સ્કૂલમાં જઈને કહી દેવાનું કે ભાઈ એ બાળકના મા બાપને કહી દેજો કે આવતીકાલથી એની ફી હું ભરી દે, મારે કશું જોતું નથી.
ક્યાં બાત હે. જય હો દાદા, જય હો દાદા. મિત્રો, લાઈક કરી દો ફટાફટ.
સમજાય ને? એમ.
આ દર્શન કરવા આવવાની જરૂર નથી. મારો ઠાકર એવું કહે કે હારા કામ કરો ને તો પાંજોતે આવીને વાત કરવા હું આવીશ, તમારે અહીં ધક્કો ખાવાનો. સારું કામ કરજો. એટલે સમયનો અભાવ છે, ફરીથી નહીં કદાચ, કારણ કે હું ક્યાંય વાંચેલું ને એવું હું બોલતો નથી. બધાને કહું છું કે અભણ માણસ છું, જે કઈ મારો પરમાત્મા ઉતારે ને એ બોલું છું. સમજાય? અને અસંખ્ય, મેં કીધું ને કે અહીં આયા પછી અસંખ્ય પરિવાર કે દુઃખ છે ને તો દુઃખ પરમાત્મા આગળ ગાજો, માણા આગળ ક્યારે ગાતા નહીં. પરમાત્મા ટેકો કરશે. માણાએ જો ટેકો કરે ને, આ હું ઘણા માટે સાંભળું છું, જો કોકના અવસર પ્રસંગમાં હાજરી આપી હોય ને તો બે દિવસ ગાવાનું ચાલુ કરી દે કે હું ના હોત ને તો આના લગ્ન ના થાત. સાંભળ્યું છે ને? તમારા માટે સાંભળ્યું મારે સાંભળ્યું છે આવું? તો એ એ ભૂલી જાય છે તારા બાપાના લગ્નમાં તું નતો તો એ ના થયા, એટલે તું નિમિત્ત બન્યો હતો. આપણે જે કઈ થતું નથી. સમજાય? એટલે અંધશ્રદ્ધામાં ન જાઓ. બીજે ના જશો એવું નથી શીખવાડતો. તમારું મન જતું માનતું હોય તો જવું, બાકી ઠાર ઠાર ખાડા ખોદવાથી ક્યાંય પાણી નીકળતું. કોઈ પણ એક જગ્યા, અને હું તો કહું છું ગમે ત્યાં જાઓ ને, આ તમે ઘણી જગ્યાએ જોવડાવવા જાઓ તો તમને એવું કહેશે કે તમારા મઠમાં માતાજી જ નથી, આવું કહેશે. કહેશે કે નથી કહેતા? ઘણી જગ્યાએ એવું કે તમને બે ચાર મહિના ધક્કા ખવડાવે તો તમે પૂછો ને કે હજુ કઈ ફેર નથી, તો એવું કહે કે તમારી ઉપર બહુ મેલો મૂકેલો, આવું કહેશે. પાછા મહિનો ટૂંકો કરે, બાકી કરવા વાળા તમારા ને તમારા જ છે. કહે છે ને આવું બધું? હવે તો મારી જેવો છે, ધોળકા ધંધુકા જેવો હોય અને લીંબુ લઈને આવ્યો હોય ને કદાચ ફ્રીજ બ્રીજ હોય ને ચાર પાંચ દિવસ બગડી ગયો ઘા કરે ને તો તરત ભુવન ફોન લગાવ, તેમ કીધું તે વાત સાચી, અમાર સામે વાળાએ જ આજ લીંબુ નાખ્યું તો ભાળી ગયો, એટલે બગડી ગયું તું ભલા માણસ, તને નથી આવડ્યું એ વિદ્યા એને છે આવડી છે. તારા ગામમાં તારી સામે રહેશે, ક્યાં શીખ્યા એવું? સમજાય ને? એટલે અંધશ્રદ્ધામાંથી બહાર આવો કે પરમાત્માને પ્રાર્થના કરો. પરમાત્માએ આ એક આ દુનિયા રહી ને એનો રચેલો એક બગીચો છે, અને એ બગીચાના આપણે બધા ફૂલ છે. આજ કદાચ આ બધા બહેનો બેઠા, કાલ કદાચ આમાંથી સમજો કે આજ તમે બધા બેઠા છો ને, આ બહેનો કપડા ધોવે એટલે કહું છું કે આ નવા કપડા પહેરીને આયા હોય અને ઘરે જઈને કાલ ધોકા મારશે, બ્રશ ઘસશે, શું કપડા ફાડી નાખવા કરે? કેમ કરે?
મરેલો મેલ ને ડાઘ કાઢવા હતો. એમ કદાચ પરમાત્મા આપણને દુઃખ આપતો હોય તો થોડું મારી નાખવા કરે. એ આપણને સમાજની, કુટુંબની, ભાઈબંધની, હગાવાલાની ઓળખાણ કરાવે છે કે નબળા ટાઈમમાં કોઈ ઊભું ના રહે. આ ટાઈમ હારો હોય ત્યારે કહે છે ને ઘણી વાર કે અડધી રાતે હોંકારો કરજો, તમારો ભાઈ જીવત છે. જયારે વેળા વીટળાઈ જાય ને તો વાથા બધા લેતા હોય. મેં પ્રેક્ટિકલ જોયું છે. આ તમે જે દુઃખનું વર્ણન કરો છો ને એ હું ચોથા ધોરણમાંથી જોતો આવ્યો છું. દુઃખ એટલું પરમાત્માનો આપતો મરી જવું પડે. બસ આપણી સહન શક્તિ ઘટી જાય ને એટલે આપણે અચૂક તો પગલું ભરું છું. હું તો કહું છું તમે મરદની જગ્યાએ આવ્યા છીએ, કદાચ અઠવાડિયું ભૂખું ઊભી જવાનું થાય ને તો ભગવાનનું નામ દઈને મહેનત કરવા જજો. આજ નહીં તો કાલ દીકરા દીકરી ભણી ગણીને મોટા થશે ને અને ક્યાંક સારી જગ્યાએ લાગશે એટલે દુઃખની વેળા જતા વાર નહીં લાગે. એમને ભણાવો, દીકરી દીકરાને ભણાવો. અને હું એવું નથી કહેતો એની ઉપર પ્રેશર જ મારો, એને કહો કે આપણો કેવો સમય છે, તમે ભણો, અમારી અપેક્ષા તમારા ઉપર છે અને કદાચ અમે તો કાલ જતા રહીશું, પણ તમે તમારા પગ ઉપર નિર્ભર રહી શકો ને એટલે થોડું ઘણું ભણો. સમજાય હે ને કે ભણતર રહેશે ને બધામાં ભાગ કરી શકે છે, ભણતરમાં ક્યારેય ભાગ થતો નથી ભાઈ. લખી લેજો. કોઈ એવું કહે કે મેં મારા ભાઈ ભણાયો તો અડધું ભણતર હું લઈ લઉં, જમીનમાં લે છે, દાગીનામાં લે છે, મિલકતમાં લે છે, ભણતરમાં અને સેવામાં ક્યારેય કોઈ ભાગ ન કરી શકતું. એ તમે જે કરો એ તમને જ મળવાનું છે. એટલે સમયનો અભાવ છે ટૂંકમાં કે કોઈ ધક્કામુક્કી નથી કરવાની.
તો મિત્રો, જેટલા પણ લોકો જોડાયા તે સૌને જય સુરાપુરા દાદા.
જેમ જેમ સૂચના આપે એમ અનુસરવાનું, કારણ કે બધી બાજુ અત્યારે કીચડ છે અને હમણાં આપણે બેઠક બંધ જ છે.
શ્રાવણ માસની અત્યારથી જ હાર્દિક શુભકામનાઓ પાઠવી રહ્યો છું.
અને હું તો એ જોઉં છું કે વિશ્વાસ વિશ્વાસ લઈને કેટલા આવે છે.
આપ સૌને જય સુરાપુરા દાદા. આપ સૌને જય સુરાપુરા દાદા, જય મહાદેવ.
એટલે બાકી તમારા ભાગમાં ના હોય ને તો ઠાકરને એવું કહું છું કે મારા નસીબનું છીનવીને અમને આપી દેજે, મારે કશું જોતું નથી. હવે તમને કોક કહે તો રોકાઈ જજો.
અને જતા જતા એક છેલ્લી રિક્વેસ્ટ કે જેટલા બી લોકો જોઈ રહ્યા છે તેઓ એકવાર અવશ્ય વિડીયોને લાઈક કરી દેજો.
ભગવાનને એવું જ કહું છું, કાંડે જો રાખજે, જીવી ત્યાં લગી મજૂરી કરી, કોઈનું ઢીકલી કોઈના વયના વાળે ખાવાનું મન.
જય સુરાપુરા દાદા, જય મહાદેવ.